કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ડાભી રાજપૂત સમાજનો નવયુવાન બીએસ એફની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતનમાં પાછા ફરતા ગામલોકો દ્વારા ભવ્ય બાઇક રેલી કાઢી સ્વાગત કરાયું. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ડાભી રાજપૂત સમાજના નવયુવાન ડાભી અજયસિંહ રણુભા પોતે ભારતીય સીમા ફોર્સની છ મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતનમાં પાછા ફરતા ગામલોકોમાં હરખની હેલી ઉભરણી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શિહોરી ખાતે ડાભી રાજપૂત સમાજમાં સૌ પ્રથમ વખત બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં સતત પ્રયત્નશીલ રહીને છ મહિનાની ટ્રેનિંગ કેમ્પ પૂર્ણ કરી પોતાના ઘરે આવી પહોંચ્યા હતા, ત્યારે દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગામના લોકોએ ભવ્ય બાઇક રેલી યોજીને ભવ્ય રીતે સ્વાગત કર્યું હતું. જેમાં સૌ પ્રથમ વાદળી ગૌ માતાના સ્ટેચ્યુને નમન કરીને મેઇન બજાર થઈ ગૌ માતાના મંદિરે દર્શન કરી આશીર્વાદ લીધા હતા અને પોતાના માતાપિતાને દંડવત પ્રણામ કરી આશીર્વાદ લીધા હતા અને ડીજેના તાલે ઝૂમી રહ્યા હતા. શિહોરી શહેરના તમામ યુવાનો અને વડીલો સહિત મહિલાઓ અને બાળકો પણ વીર જવાનના ભવ્ય સ્વાગતના સાક્ષી બન્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શિહોરી ડાભી રાજપૂત સમાજનું ગૌરવ વધાર્યું છે, ત્યારે હવે માં ભગવતીને પ્રાર્થના કરી હતી કે ભારત દેશના વીર જવાન અજયસિંહ ડાભી ઉત્તરોત્તર પ્રગતિ કરી ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવી હતી.
દેશની સેવા કરું અને મારો એ સપનું આજે પૂર્ણ થયું છે. મેં છ મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરીને આજે વતન આવ્યો છું અને ગામ લોકોએ મારું ખૂબ ખૂબ સ્વાગત કર્યું છે. તે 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 બદલ તેમને આભાર માનું છું.
કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શિહોરી ગામનું ગૌરવ, અમારા દરબાર સમાજનું ગૌરવ ડાભી અજુબા રણુભા વજણી પાટી BSF જોઈન્ટ કર્યા પછી આજે પોતાના વતન શિહોરી ખાતે એનું આગમન થયું. બેઝિક તાલીમ પૂરી કર્યા પછી જ્યારે શિહોરીમાં એનું આગમન થયું ત્યારે ગામના તમામ સમાજના લોકોએ શોભાયાત્રાના માધ્યમથી આ દીકરાનું ભવ્ય સ્વાગત કર્યું. શિહોરી તાલુકાનું મુખ્ય મથક હોવા છતાં આજ સુધી અમારા ગામમાં કોઈ આ દેશની સેવામાં લાગેલું નહોતું. ઘણી બધી અન્ય જવાબદારીઓમાં જોડાયેલા હતા, પણ BSF, army જેવી મહત્ત્વની જે દેશની રક્ષા માટેની જે વ્યવસ્થાઓ છે એમાં શિહોરીમાંથી આજ સુધી કોઈ સમાજમાંથી કોઈ જોડાયેલું નહોતું. આજે અમારા ગામ માટે ખૂબ ગૌરવની વાત છે, દરબાર સમાજ માટે ખૂબ ગૌરવની વાત છે. અજુબા રણુભા ડાભી એ BSF જોઈન કરી, બેઝિક તાલીમ પૂરી કરી અને ગામના લોકોએ ખૂબ ઉમળકાભેર એનું સન્માન કર્યું અને હું એને શુભેચ્છા પાઠવું છું. ખૂબ સારા સમયમાં BSF જોઈન કર્યું. જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવા મજબૂત નેતા, જે આધુનિક સાધનોની વ્યવસ્થા થતી હોય, તમામ પ્રકારની સૈન્યને છૂટ આપવામાં આવતી હોય, એવા સમયે BSF જોઈન્ટ કર્યા પછી જ્યારે શિહોરીમાં પોતાના માદરે વતન અજુભા ડાભીનું આગમન થયું ત્યારે ગામના લોકોએ ઉમળકાભેર સ્વાગત કર્યું. દીકરાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમના પરિવારના લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બાકીના સમાજના લોકોને વિનંતી કે બાર પાસ પછી દેશની રક્ષા કરી શકાય છે. આ દીકરો આજે લાગ્યો, આખા ગામના લોકોએ સન્માન કર્યું. આપને પણ વિનંતી છે કે જે આપણા દીકરા દીકરીઓ બાર પાસ કર્યા પછી કોઈ વ્યવસ્થા